નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ પંદર બે બે હજાર ચોવીસ. ઊંઝા બારસોથી છ હજાર આઠસો પંચોતેર રૂપિયા, રાજકોટ તેરસોથી અઢારસો પચાસ રૂપિયા, પાટણ ચોવીસોથી સત્યાવીસો રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ પંદર બે બે હજાર ચોવીસ. બોટાદ ચાર હજાર પચાસથી છ હજાર ચારસો પાંચ રૂપિયા, રાજકોટ ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, અમરેલી ચાર હજાર પાંચસો પાંચ રૂપિયાથી ચોસઠસો રૂપિયા, ઊંઝા પાંચ હજાર બસો પંદરથી છ હજાર નવસો પચાસ રૂપિયા, જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર નવસો રૂપિયા, જામનગર ચાર હજાર બસોથી પાંચ હજાર સાતસો પંચોતેર રૂપિયા.